પણ તમે તમારી મર્યાદા વાળીઓ તમે બીજું કરવાની છે તમે બાવા કેવો તમે આખી વાત જો તમે સંત હો તો સંત છે ને એની સમાગમ એક હોય છે હવે તમે શું છો બાવા જો બાવાની સંત કરો શું થાય કા ને કા માંગવે કા મગાવે મારી વાત સાંભળો તમે દાદા અહીંયા પેલા કોઈ જો આવતા નતા બરાબર છે તમારો ધર્મ અપડાય તમારી ભક્તિ એવી કઈ ભક્તિ છે કે તમે કાકા પોલીસ વાળા આવે ને તો ઠાઠા ભાંગી નાખે ને પોતી ખેંચી લઈએ

કોણ બે પ્રશ્ન પૂછવા નાતા કોણ બોલો છો તમે હું રામોતી મનસુખભાઈ બોલું કેજી રામોતી રામોદ હા રામોદ તો આમ ડડવાની માથે આવી હા હવે હું એમ કેતો તો બાપુ ન્યા તમારા આશ્રમની અંદર શું કઈક દલિતોનન કઈક હું છે અબડસેટ બારનો એ કાય છે નહી એમાં કાય તો નહી બરાબર છોકરા આવ્યા ને એટલે મેં કી તમારા ભાઈ ઓસરેમાં આપણે ન બેવો આ પાકડો છે ન્યા કંદરે બેહો બરાબર

એવું થાય જ ને દાદા જો ના કરવાની કરે શું થાય આપણને અબડાવીને એ પાપ માં પડે આપણે સાચું કહીએ એને ખોટો લાગે આ બધા એવો પ્રશ્ન છે ને મેં વાત સાંભળી હતી એટલે મેં કઈ બાપુ ને આપડે સહકાર આપી કીધું આવું કરતા હોય તો બરાબર નથી એટલે મેં તમારો નંબર લઈને મેં ફોન કર્યો કોને તમને નંબર દીધો હા મને નંબર દીધો ઓલા ભાઈ આપડા હાયર છે ને હા કોણ એ આપડે અહીં નથી અમારા અહીંથી નીકળ્યા તો હોટલ બેઠા હતા ને એને એને નંબર આપ્યો હતો એટલે મેં કીધું ઉભા રહીએ બાપુ વાળા વાત કરી લઈએ કીધું એમાં કઈ બીવાનું ન હોય કીધું હા હા તમે તમારું ગામ ઓલું છે રામોજ તો હમણાં જ ઓલા કિશોર આનંદ બાબુ જીવાપર વાળા બેઠા હતા હમણાં જ ગયા હજી એમજા એને કઈક એના ઓલા દલિત નેતા છે ને એનો કોઈક જીવાપર ના કઈક માં મેસેજ કર્યા હતા એને એટલે આપણે એને શું કેવાનો મતલબ છે આ માયા આપણે પેલા માક એક રેતા હતા ને તો સીતારામ બાબુ આ દેવ થઈ ગયા છે એને આ બધું રચાયું ને ઈ દેવ થઈ ગયા ને તો એ કોઈને કરવાના નથી વાગરી ગયો સમજા એને નતા કરવા દેતા અને આ લોકો કરતા નતા એની હારે એક બે વાર બાજુ આમ કીધું બરાબર છે એના પછી આ પાંચ છ મહિના બીજો એક રહી ગયો સમજા એને બધું શું છે ભેળે હાડો કરી નાખ્યો જેને એને ઘર માં દીધા ને જે ગમે ત્યાં બેડી દીધા ને એવું બધું કરી દીધું એટલે હવે એને એ ખરાબ કરતો ગયો આવું બધું ભેળી હાડો કરતો ગયો

બાર જે કરવું એ કરો એમ બરાબર બરાબર એટલે આ સમજ ની આવે તો તમારા ભજનમાં કેટલું ભંગ પડે હા એમ વાત નથી એની મર્યાદા માં રહે તો આપડે ક્યાં કે છે તો તારે વાં બાકડે બે તને અમે કઈ કે છે પાણી તને ભરી દઈએ છીએ અમે બરાબર છે તારે શું કામ એના અમે જે નળ વાપરીએ છીએ ત્યાં તું છે એટલે અમારે તો બધું એ પાણી નથી વાપરવાનું પીવાનું ઓલું તેલું તો કે અમારાથી આપણે અરે અબડાય એટલે અબડાય ને કેમ તું કેવી વાત કરે છે એ તો હવે તમે આમ કરો છો તમારા બાપ દાદા ના ઇતિહાસ ખોલી લ્યો હું હતા હું અત્યારે શું હોય તો આ આંબેડકર પ્રતાપે તમને થોડુંક કઈક પ્રોત્સાહન દીધું તો તમે તો વળી ન કરવાની કરો એમ હા સાચી વાત સાચી વાત બરાબર છે કે નહીં એમ તમે તમારી મર્યાદા જાળવો અમારે તમને કઈ કહેવાનું શું કામ પડે એમ અમે તમારા ઘરે આવે તો કેજો ભાઈ તમને અમે તમારી પાસે કઈ માંગીએ તો કેજો અમે અમારું જે ભજન કરીએ છીએ એમાં હું કમ વિક્ષેપ કરો છો એમ એટલે હું તમારું વિડીયો બનાવીને કઈ ન થાય મેં કીધું બેટા સમજાણું બરાબર બરાબર આપડે તો આપડે આશ્રમ ને ઓલી કરવાની હોય ને છે બાપુ એ વાત કરી એટલે મને ઈ કેવી રીતે થયું ઈ આ વિડીયો કઈક તમે કેશો કર્યો હતો ઈ કેવી રીતે કર્યો હતો એ તો વિડિયો એટલે મને કે તમ તાર બોલાય કે મે કીધું જો ભાઈ તારે આ ઓસરી માં બેવાનું બેહવાનું અમે આ બકડા પડ્યા છે ત્યાં બેહવાનું ભાઈ એવો આ વીડિયો ઉતાર ઉતારે તો આપણે શું ફેર પડે આપણે એને સાચું જ કીધું ક્યાં કાઈ બીજો શબ્દો તો કાઈ કીધો નથી બરાબર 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 ને અને બીજું કે આપણે કીધું ને મે ખાલી એટલું કીધું ભાઈ તારે આ આશ્રમ ની મર્યાદા પ્રમાણે જાવ બરાબર છે હા તમે કયો છો કે મેં એક લોકો કોલીન છોકરો તો મેં ભાઈ ને બોટલ વાંધી તો પો એ કે કે તમે અમને કેમ ના પાડે અરે તમને કેમ ના પાડે એટલે તમને એ કે કે એ જોતા નથી કોળી કે આમને કે એ તું રહેવા દે ભાઈ બીજી બરાબર પછી દરાર પાસે પાણી ભરી ગયું એટલે પછી આ આ આ વાત ખોટી છે ને આમાં એનાથી પાણી ભરાતું નથી એમ બાપુ મંદિર મંદિર ધોઈ નાખ્યું ને એવું કાંઈ કર્યું પછી એમાં કેમ કર્યું હવે મંદિર હું આમાં મારે તો મને તો હું કરવું એ મને તો ખબર ન પડતી તમે કહો છો પણ હવે આમાં કોઈ ગામ વાળા ને કોઈ કઈ કેવું નથી કઈ ઓલું કરવું નથી તો અમે શું બાજવા બેઠા છે ઓલું શું બટાણી નલબડાઈ ગયો જો અટાણ મને એવું લાગ્યું કે ન્યા આવડા લોકો ગયા હોય પછી અહીંયા શું જવું શું કરવું આ તો મને ઓલા બાપુ વાત કરી કે લાવું હું રીંગ કરું કે આવું બધું હોય તો પછી માણસો ને આવવા જવા માટે થોડોક ડેરો થાય ને બીજી નથી આવતી બનતી જા હા એમ હમણાં છે ને

કોણ એ પેલા ઓલો રહેતો તો ને એને ને એવાયા કહેતા હતા તમે સમજા નથી એમ હા સાચી વાત છે એટલે એટલે હું આવવાનું હતો મારી ઈચ્છા હતી કીધું એક દી જાય બધાય પણ કીધું ત્યાં જાય પછી કીધું આવું બધું હોય તો પછી અમારે કેવું નહીં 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 એ બધું ના બને એવી રીતના એ જે પહેલા ઓલા માય જેવા હતા ને અહીં જેને ભગત ને બનાવે એ આ તો રોલરિયો ને દારૂડિયો ને બધી રીતે પૂરો સમજાય એટલે એના બધા એવા એને કહેરા એના દારૂ હાટું થાય એવી કઈ જરૂર નથી કોઈ ને દાદા બરાબર છે અત્યારે હવે અહીંયા આવે છે કે હવે નથી આવતા આવડા લોકો નહીં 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 હવે નો આવે ને દાદા એવું કીધું હવે નો આવે ને હવે શું કામ એને આવે એમાં હું નથી પાણી ભરે ને એવું બધું કરે કે આ રીતે ઠામડેમ ખાવા બેસી જાય તો શું કરું આરે કેવરે જ ના થામડામાં ખાવા બેહી જાય એમ કે ત્યાં આય આપણે હું કામેને બેઠા છીએ એમની પછી બોલુ તમારે તમે હારે નઈ ના તમે વિડિયો મને બાપુએ કીધી છે ને વિડિયો આ એ વિડિયો બનાય શું રે એને ભી કાઈ નો થાય

તમારું કે તમને ખબર છે હવે એ તો તમે જે જ્ઞાતિ ના બોલતા હોય મેં તો તમને જે સત્ય કહી દીધું બરાબર મારી હું મેઘવાલ સમાજ બોલું છું ભલે ભલે બોલો કઈ વાંધો નહીં હવે આ કયો ભગવાન એવો હોય છે કે અમારા સટો ભાગે ભગવાન કોઈ જે સેટો ના ભાગે મારી વાત સાંભળો આ પણ જે વાડા છે ને જે જે મર્યાદા છે એ તો રાખવી વાળા છે ને હવે તમે મારી રાત્રે તમે સંત છો હવે તમે સંત ગણાવ તમે ધોતારા ગણાવો

હાલો હાલો બોલો બોલો ભાઈ ભાઈ રાઠોડ બોલું બાપુ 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 હવે તમારે તમારી કઈ ટીબેટ નથી તમારે તમારી હું શું વાત કરીશ બાપુ નું કામ છે બાપુ ને કે આવો કયો ધર્મ છે જેને ભગવાન અપડાઈ જાય આ કયો ભગવાન એવો કે જેને જાતિ ભેદભાવના ના વેરા વાળા કર્યા કેમ રાતું રામો છોકરા જણાતો હોય કે કોઈના મોવાળા મોવાડા ઉગાડતા હોય કે કદાચ દીકરો હોય ને કદાચ બીજા મોવાળા ઉગતા હોય કે બીજો આડાવળો જન્મ થતો હોય તો એના માટે બાપુ ને આપડે પૂછું છું ગમે તો ધર્મ છો તમને ખ્યાલ હોય એમ એવું ખાય ન હોય સમાજ હરખો રેવું મારી ભક્તિ માં ભંગ પડે ઈ ભક્તિ માં પોલીસ સ્ટેશન ગયા પછી કઈ ભક્તિ નો ટેટે થાય ઓલું બકડે ને બકડો ને પૂછરું પછી ટેટે થાય સુર ભૂલાઈ જાય હા એટલે બાપુ ને કીધું બાપુ આરે તરીકે વાત કરવું

સમાજ ની અંદર કેટલા મહાપુરુષો થઈ ગયા ખબર છે સાંભળો બાપુ તમે સાંભળો છે સાંભળી હશે સમજા તમે નથી

પાણી એક જ પથરા એક જ હે નાવન કા આરા અરે મેં તો એક મુહૂર્ત એસી દેખી જેના રામ ના કૃષ્ણ હૈ પુજારા રામ ના કૃષ્ણ કોક ની પૂજા કરે છે કયો ભગવાન છે બધા એક જ ભગવાન છે એને શિરોમણી બાપુ સંત કોને જેના જાતિ ભેદભાવ વારા મટાડી દે તમે તો જાતિ ભેદભાવ ઉભા કરો છો તમે બાવા માં આવો તમે સંતમાં નું અમારે બે હાડવા છે અમારે એટલે અમારામાં હું કોટ છે અમારામાં હું મોવાળા નથી શીંગડું પૂછડું શું નથી હોતા એટલે તમે આ બધી નું પેલા જ્ઞાન કરી લ્યો થોડું ભક્તિ આવી ભક્તિ ની મા જતી ને એમની માં જો તમે તમે જાતિ એવા સંતો પેડ્યા છે કે જેના મનના ભેદ હોય કાઢી નાખ્યા આ તો બધા બાવા કેવાય જાતિના ભેદભાવ ધર્મ ના કંઠી સુધી સ્વામિનારાયણ ની ટીલા સુધા એ ભાઈ આ હતી ઈવડી કેટલાક સુધા હતા

ક્યાંક ને કેમ એ હું કાઈ એરોપ્લેન જો એરોપ્લેન ના ભુંગળા માં પડ્યા છે છે હું નથી કેતો જો અહીંયા અમે આયા અહીંયા જો બધું સેવા કરતા કરતાતા બધું આ જગ્યા ને ને અમારી છે કોની છે એ તમને ખબર છે આ અમે આપેલી છે કોના સીતારામ ને અમે આપેલી છે તમે હું ત્રેવી વર્ષથી અમે અહીંયા પચાસ વર્ષથી છીએ તારા બાપા ને પૂછજો બાપા હું પૂછું બાપા એ દીદેલી છે આ જગ્યા સીતારામ ને તમે એમ કહો કયા નહી બેહવાનું એટલે અરે મારે શું કરવું છે અમારે અહીંયા બધા સાધુ સંતોને બધા હોય શું હોય નઈ મર્યાદા એટલે અશુદ્ધ સહી તો મર્યાદા એટલે હું અમે માણા નથી પાણી કેમ નો અરે એ હું ને અમને ફરી દે અમે અહીંયા ક્યાંય નથી ધોતા એ અમને પાણી ભરી દે ચાલો અમારા ઘરે જોવા

સાધ સાધુ ને એને કાંઈ આવવું જ ન જોઈએ સાધુને કંઈ આવવું ને સાધુ ને અગર છે જ ને કાંઈ લેવા દેવાનું સાધુ ને બધા સરખા હોય એમ સાધુને બધા સરખા હોય સમજી લેજો તમને હું હજી એક વાર ફરી ફરી કહું છું સાધુ હું અહીંયા બેહું અંદર બેહું બધાને કેમ આ લોકો બેહા અને કેમ ન બે કેમ ન બે અરે આ હું તમારી કાંઈ પ્રોપર્ટી છે લાવો લખાણ અરે લાવો લખાણ લાવો લખાણ દેવું અરે બોટલ કેવું પાણી મારે પીવું નથી આલો મારા ઘરે તમે જોવા આવો જોવા હું એવા મને કોક ભરી દે મારા ઘરે ફિલ્ટર છે હું કઈ શોધું માણા નથી ફિલ્ટર હું કરોડો ની છું અને જોવા અરે એ તો હારો માણસ હતો ના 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 ઈ તો અને આવા સાધુ બાવા વિશે તમારે શું કેવું છે કોમેન્ટ બોક્સ માં જરૂર થી જણાવજો